એક ભુવાએ માર્યો હોત
હા, ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તુ બહુ કાઠી છે, આને કાઢવી બહુ અઘરી છે.
તે માર્યો એને?
હા, મારે એટલે રાયના હાડકા મારા હતા.
બોલો જો, હવે મારવાથી ભૂત જાય?
હા
અને પછી હું બોલું છું ને એટલે ભુવાઓ એવું કહે છે કે અમારા વિશે બોલે છે, તો આવી રીતે મારવાનું હોય કોઈ?
હા,
મારી એ કોયડા જોઈને મને આંખમાં આંસુ આવી ગયા હતા. પછી મેં રડીને માનતા લીધેલી તમારી.
અરે તો ગોડાઓ, આવું જંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય. જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચુડેલ ભૂત ડાકણના નામે શારીરિક પીડા આપવી આ અંધશ્રદ્ધામાં ગણાય.
મારી એટલે કેવું થયું, મેરેજ કર્યું ને ચોથા મહિનાની અંદર એનું મેરેજ હતું. મેરેજ કર્યા પછી 10 દિવસ પછી આવું થયું. એટલે મને કેવું કે બધા કુટુંબવાળે એવું કીધું કે આપણે અહીં લઈ જા, ત્યાં લઈ જા, ત્યાં લઈ જા. એ લોકોએ મને કીધું એ પ્રમાણે મેં ફર્યા કર્યો, એ પ્રમાણે પૈસા મેં કાઢ્યા કર્યા. 3-4 મહિના સુધી મેં 2.5-3 લાખ રૂપિયા પૂરા કરી દીધા. પછી આ છોકરો એ ઘરેથી ભાગી ગયો, ઘરે કહ્યા વગર. 10 વાગે મને ફોન કર્યો, છોકરો અહીંયા ઘરે આવે છે. પછી એમણે માનતા લીધી, પછી મને ફોન કર્યો, પછી મેં માનતા લીધી કે મારી સારું થઈ જશે તો હું ચાલતો આવીશ મારો પરિવાર લઈને, અને 5000 એક રોકડા મૂકીશ ને 5 શ્રીફળની તોરણ બાંધીશ, 1 કિલો પેડા લઈ જઈશ.
એ તમારા મનથી રાખી હતી ને એવી માનતા?
હા, મારા મનથી રાખેલી માડી.
બરોબર. એટલે આ ચાલીને આયા અને માનતા પૂરી કરી.
હા, ચાલીને આવ્યા. હા, માનતા પૂરી કરી માડી, સ્વીકાર કરજો માડી.
ભલે
ને નળો કોઈ દેવ હોય તો માડી બતાવજો, અને પૂજો દેવ હોય તો બી માડી બતાવજો માડી. અને મારે મારી કુળદેવી મને બતાવજો માડી.
કોઈ પાડા પર બેહેવા મહારાજ ખબર તન?
પાડા પર બેસે એવા મહારાજ તમારા પૂજાતા હોય એવું?
પાડા પર અમારા જ અત્યારે તો ખબર નથી, પણ ગેડિયામાં કોઈ બાપ દાદામાં તો ખબર નથી.
અરે ભગવાન, આખો પથ્થર કાઢું તારા તો અહીં.
હા હા, છે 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 માડી, છે, પૂજાય છે.
કેવો પથ્થર, કેવો પથ્થર પૂજાય છે?
વ્હાઈટ પથ્થર છે, ત્યાં આગળ એક બાબરો ભૂત કરીને પૂજાય છે.
હા,
એ ઘેડિયા વખતના મતલબ પૂજે છે, અમે બી પૂજીએ છીએ, મતલબ અમારા કુટુંબ જ પૂજે છે.
બરોબર.
તે વખતે કોઈ
એ પથ્થર શેનો છે?
પથ્થર છે, પથ્થરની અંદર દીવો કરીએ છીએ.
અને કોતરણી કરેલું છે, અત્યારે બધું ઘસાઈ ગયું.
હા, અત્યારે કશું નહીં માડી, અત્યારે એક પથ્થર છે ખાલી, પથ્થર નીચે.
પેલા આકૃતિ હતી,
હા
દીવો કરતા હતા.
હા, દીવો કરતા હતા માડી.
હવે શું કહું હવે તને કે હેડ. પેલા તમે તો મરઘા ને બરઘા બધું હતા,
હા માડી, હવે ખાતા પીતા નથી, પણ માડી એ વસ્તુને આપતા હતા માડી. હવે બુવાજી કહો એ પ્રમાણે બધું કર્યું માડી. હારું થઈ જાય, હારું થઈ જાય એમ કરીને બુવાજી બકરાય કરે, કુકડાય કરે
શું કરશો કહો? અને હમણાં બાજુ તો નરું જંતર મંતર જંતર મંતર એટલું બધું, એની કોઈ સીમા નહીં.
માડી દુઃખ.
પંચમહાલ કામરૂ દેશ કહેવાય નહીં? હવે કામરૂ દેશ વાળા અહીંયા આવે છે બધા. જો હે તો એ જો કામરૂ દેશના દેવો એવા હોય ને, દેવ કોઈ ગોઠા નહીં. પણ વિચાર તો કરો, મારા નોમમાં જ એવો મારા ભગવાને પાવર આલે, મારો નોમ દો ને તો હારું હારું દેવ બેહી જાય છે એક બાજુ.
રામ માળી રામ.
નકર કીધું જાતે એવું કહે છે કે કેટલા ભૂવા કર્યા
હા, લગભગ 25-30 ભુવા કર્યા છે. 2.5 લાખ રૂપિયા ભુવાની અંદર પૂરા કર્યા મેં, અને 50,000 રૂપિયા મેં મૂક્યા દવાખાનામાં, એમ કે મગજની બીમારી છે.
દવાખાના. આવો હા પર
હા
એ જે પથ્થર એ જે ખરો ને, જો દીવો થાય છે
હા માળી.
એ દીવે જઈ અને કારા તલના લાડુ બનાવીને ચડાય,
હા, કાળા તલના.
બરોબર?
હા માળી.
અને કહેવાનું કે કોઈ ભૂલ ચૂક વ્યવહારમાં રહી જતું હોય તો માફ કરજો, પણ મેલડીમાં એ કીધું હતું અમને કે કારા તલના લાડુ ચડાવવાનું, એટલે હું આ ચડાવું છું, પણ આ છોકરાના હવે ક્યારેય આવું કશું થાય નહીં, એની જવાબદારી તમે રાખજો.
હા માં. હા માળી. હા માળી. નહીં.
એમ કરી નારિયેળ વધેરીને કરીશ ને ચવાણું કરી દેજે અને આ લાડુ કીધા એ કરી દેજે.
હા માળી. હા, સારું માળી. હા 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 માળી.
જાઓ રામ.
કુળદેવી કઈ અમારી? આમ તો નાગેશ્વરી.
મારું નામ પટેલિયા વિપુલ, જિલ્લો પંચમહાલ, તાલુકો શહેરા, ગામ નાદરવા. મેં અહીંયા 2023માં આવ્યો હતો આર્મી માટે. એમાં ભરતી નહોતો થયો. 2024માં ભરતી કરી મેં, માનતા બી પતી ગઈ. પછી માનતા પતી ગઈ, માનતા કરીને પાછો પોસ્ટિંગમાં જતો રહ્યો. પાછો છુટ્ટી મળી એટલે માના દર્શન કરવા આવ્યો.
બરોબર.
રામ માળી રામ.
2023માં તમને માતાજીની કૃપાથી આર્મીમાં, બરોબર.
નોકરી મળી. હા
2024થી પોસ્ટિંગ ચાલુ હતું, તો અત્યારે રજા પર ઉતર્યા એટલે દર્શન કરવા આવ્યા.
હા હા હા.
બરોબર.
રામ માળી રામ.
પોસ્ટિંગ ક્યાં થઈ?
મારું પોસ્ટિંગ વેસ્ટ બંગાળમાં છે માં.
વેસ્ટ બંગાળ બોર્ડર ઉપર,
હા માં. હા, અવડે જ આવ્યો, ચાઇના બોર્ડર પર હતો માં.
ચાઇના બોર્ડરે.
હા માં, અવડે જ આવ્યો નીચે, 15-20 દિવસ થયા.
<laughs> આવા આર્મીના જવાનો એ બોર્ડર ઉપર રક્ષા કરે છે ને દેશની, ત્યારે દેશ સુરક્ષિત છે. એટલે આર્મી વાળા જ્યાં દેખાય ને, હમણાં કીધું તું એને સેલ્યુટ કરવી, તો એને એક હુનર અને એક જોશ વધે દેશભક્તિ કરવાનો. આવું દરેકને હું તો શીખવાડીશ. જ્યાં બી આર્મી ડ્રેસ દેખાય, આર્મી વાળા દેખાય ને, તેને સેલ્યુટ મારવી છે કે એને એક જોશ વધે, એને એક દેશભક્તિનો ઉત્સાહ જાગે, એને વધારે એક એ થાય.
હા માં. રામ માળી રામ. હા માળી,
નહીં તો આજના કંઈક એવા માણસો હોય કે આર્મીની કોઈ વેલ્યુ કરે, પણ હું તો કહું મોટા મોટી સેવા, અસલી હીરો પેલા પિક્ચરમાં તો ડુપ્લિકેટ હીરો હોય છે બધાય,
સાચી વાત. ના માળી, સાચી વાત માળી. માઇનસ ડિગ્રીમાં ત્યાં ડ્યુટી કરે રાત દિવસ, ત્યાં બહુ ઠંડી પડે, બરફ પડે.
પિક્ચરોમાં તો ડુપ્લિકેટ હીરો બતાવે છે બધાય, પણ અસલી હીરો બોર્ડર પર ઊભા છે.
હા માળી, સાચી વાત છે માં.
એમને કોઈ દાડે સન્માનિત આ સમાજ કરે, પણ મારા સાનિધ્યમાં આર્મી વાળા માટે કોઈ લાઈનમાં ઊભું રહેવાનું થશે નહીં, સીધા આવીને દર્શન કરી શકે છે, માનતાય કરી શકે છે.
નહીં ના માં. રામ માળી રામ, રામ માળી રામ,
રામ. આર્મી વાળા માટે હો ખાલી સ્પેશિયલ, એ પહેલેથી કીધેલું છે.
રામ માળી રામ. હા માળી હા, રામ.
રામ આશીર્વાદ.
મારા બાપુજીને પેરાલિસિસ થઈ ગયું હતું, હાલી ન હતા, આશીર્વાદ ઉગડતી કશું નથી, હલતા જ નહોતા. ડાક્ટર કે નો ગેરંટી. બે મહિના પહેલા. હા હા, પથારીમાં જગ્યામાં છે. માતાજીની માનતા રાખી, 3 દી દવાખાનામાં, ચોથા દાડે માનતા રાખી, પાંચમા દાડે ડાક્ટર કે કંઈ વાંધો નથી. 1.5 મહિને. હા હા, ચાલતા થઈ ગયા. હા, પથારીમાં હતું જ નહીં કઈ શરીરમાં. ડાક્ટર કે નો ગેરંટી કે. Khunkhaar Meldi ની.
રામ.
રામમાળી.
કયા ગામથી આયા?
પુના.
પુના.
હા, મહારાષ્ટ્રમાં પુના. સુંદરી ઓઢાડ દો. હા
વીડિયો જોઈ મન માતા?
હા, 2 વર્ષથી માં વિડીયો જોતો હતો, પછી વિડીયો તો હા.
2 વર્ષથી. પણ એકાદ વખત પ્રાર્થના કરી ભલે.
માનતા માતાજીને એટલી બધું મારી દીકરી ઓફ થઈ ગઈ હતી. ઓફ થઈ ગયા પછી તરત 5 મિનિટ પછી જીવ પાછો આવ્યો ને, એટલે હું માતાજીને માનતા શ્રીફળ રાખી, ચૂંદડીને અગરબત્તી. ઓચિંતાનું ખલાસ, કંઈ બોલવું ચાલુ નહીં, કંઈ જોવું નહીં, કાંઈ ના કંઈ ચાલુ કશું નહીં, બધું ઠંડુ થઈ ગયું હતું. ડૉક્ટરને ડૉક્ટર કશું બોલ્યા ના, એટલે પછી મેં માતાજીને માનતા રાખી કે ખુખારમાં મારી ખરેખર હું ગરીબના ઘર દીકરો છું, મારી તું મારે આટલી આજના કોઈ રોતો જ હું માતાજીને માફી માગી, મારી દીકરી કમ્પ્લીટ કરી. હું આજે હું બીજા રવિવાર હું માતાજીના ટેસ્ટ પર આવી ગયો.
માતાની માનતા રાખ્યા પછી કેટલા ટાઈમમાં ઊભી થઈ ગઈ?
5 મિનિટમાં તૈયાર થઈ ગઈ, એટલું માતાજીને 5 મિનિટમાં થઈ ગઈ, એટલું માતાજીની દયા છે.
ઠંડી થયેલી?
હા, થઈ ગઈ, બોલતી થઈ ગઈ. પછી આટલે પછી જ્યારે રવિવાર હું આવ્યો એટલે માતાજીના દર્શન લીધા.
ધબકારા ચેક કર્યા હતા તે?
હા, ના, હો કમ્પ્લીટ.
ના, એ વખતે બે ફોન થઈ ગઈ ત્યારે ધબકારા ચેક કર્યા?
હા, બધું કર્યું હતું, ડૉક્ટર પાસે બતાવ્યું હતું, પાવી જેતપુરમાં ના પાડતા હતા.
ડોક્ટર એવું કે જીવ નહીં.
હા, એવું કીધું. ને માતાજીની કૃપાથી માતાજી 5 નારિયેળનું તોરણ રાખ્યું છે, એક ચૂંદડી, માતાજીનું ત્રિશુલ ને પ્રસાદ ફરફરા નહીં ચડાવવાનું કબૂલ્યું હતું.
આવા પરચા રોજના થઈ ગયા છે હવે. ભલે રામ. છોટા ઉદેપુરથી આયા. આ તો મારા નામથી નવું જીવનદાન મળ્યું, પણ કઈ નહીં, આવી નાની દીકરીઓ હોય ને એના તું છે ને 51 51 રૂપિયા 5 દીકરીઓ ના દેજે હો. તારી ઘરની દીકરી નહીં, એના આલુ ભલે, પણ બીજી બહારની 5 હોય ને કોઈ ગરીબ, અને 51 51 રૂપિયા આલ દેજે. જાઓ.
મારું નામ પરમાર અનિતાબેન છે. હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું. મેં ગ્રાઉન્ડ પાસ માટે માતાજીની માનતા માની હતી. મેં પહેલાં પ્રયાસ કર્યો તો ગ્રાઉન્ડ તો પાસ કર્યું હતું, પણ પોલીસની ભરતી માટે ગ્રાઉન્ડમાં પાસ થવા માટે મેં ગ્રાઉન્ડ પર જઈને માતાજીને 2.25 કિલો પેંડા ચડાવવાની માનતા માની હતી. તો મેં ગ્રાઉન્ડ પાસ કર્યું છે. તો માતાજીને મારી એટલી અરજી છે કે મને પરીક્ષામાં પણ પાસ થવાડે અને મને પોલીસમાં લગાવે.
બરોબર, એટલે આગળ તમે એકવાર પ્રયાસ કર્યો હતો પણ ફેલ થયા હતા.
હા, એકવાર પ્રયાસ કર્યો હતો પણ એક્ઝામમાં ફેલ થયા હતા.
માતાજીની માનતા રાખી અને પછી તમે ત્યાં ગયા ગ્રાઉન્ડમાં દોડ માટે, તો પાસ થઈ ગયા પોલીસની એક્ઝામ.
હા. હા, ગ્રાઉન્ડમાં તો ગ્રાઉન્ડ પાસ થઈ ગયું. હા, પોલીસની. હવે માતાજી, મારે તમને એટલી જ અરજી કે મને આગળ એક્ઝામમાં બી પાસ થવાડો અને નોકરીમાં લગાવો.
ભલે રામ.
રામ રામ માડી. મારા ભાભીની દવા 4 વર્ષથી અમે કરાવતા હતા, પણ ડૉક્ટરે એવું કીધું હતું કે નહીં થાય તો આપણે બીજો ઉપયોગ કરીશું. એમને બાળક નહોતું થતું, તો અમે દવા તો ખાસા ટાઈમથી કરાવી 3-4 વર્ષ, પણ અમને એવું લાગ્યું કે નહીં થાય, કારણ કે બહુ સારામાંનો ડૉક્ટર હતો ને છેલ્લો આપણા ગુજરાતમાં એમ કહેવાય ને કે અવ્વલ નંબરનો ડૉક્ટર હતો, ત્યાં એમની દવા ચાલતી હતી. પછી એ ડૉક્ટરની એમનો વર્તમાન એવું લાગ્યું કે કદાચ નહીં થાય એવું, પણ આમ માતાજીની મેં બાધા રાખી અને ત્રીજા જ રવિવારમાં માને ફરક પડી ગયો અને એમનો રિપોર્ટ સારો આવ્યો. આ માતાજી Khunkhaar Meldi માનું મને હું માનતી જ હતી અને ખાસા 2 વર્ષથી હું રવિવાર આવતી હતી.